Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગણેશ ચતુર્થી નિમિત્તે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં સયાજીગંજના બધા સ્ટાફ હાજર રહ્યા હતા. મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ ગણેશ ચતુર્થીની ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દર વખતની જેમ આ વખતે પણ ગુજરાતમાં ગણેશ ચતુર્થી ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે. વડોદરાના દરેક પોલીસ સ્ટેશનમાં ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપિત કરવામાં આવી રહી છે. તેવી જ રીતે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં પણ ગણેશ ચતુર્થી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. ભગવાન શ્રી ગણેશની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી, જેમાં પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ અને ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા અને ભગવાન ગણપતિની પૂજા અને આરતી કરી હતી.
રોજ ગણેશ ચતુર્થી છે, પવિત્ર દિવસ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા સયાજીગંજ પોલીસ સ્ટેશનની હદમાં માટીના બે ફૂટના શ્રીજી ગણેશની આજરોજ સ્થાપના કરી છે. ગણેશજી હર હંમેશની જેમ આ વર્ષે પણ અમને મદદરૂપ થયા છે. એમના આગલા વર્ષોમાં પણ અમને મદદરૂપ થાય, અમારા કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તેમજ લોકોની જાન, માલ અને સલામતીમાં રક્ષણ અર્થે અમને મદદરૂપ થાય એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. અને આ માટીની શ્રીજીની મૂર્તિનું અમે નોમના દિવસે, એટલે કે આ સ્થાપનાથી પાંચમા દિવસે અમે અહીંયા જ સ્થળ ઉપર જ એમનું વિસર્જન કરીએ છીએ. અને આપ સૌને ગણેશજી સુખમય, શાંતિમય રાખે એવી અમારી ભગવાનને અપીલ છે.